મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે,
બધાને વારા પરથી લેતા જાઓ, બધાને લાભ મળે. હાલો બ્રિજેશ લઈ લો. સમસ્ત આનંદી અંબે મા પરિવાર, મા ભક્ત, માયના સર્વ દીકરા દીકરીઓ, અંબાજી દરેક રાજ્યમાંથી, રાષ્ટ્રમાંથી, કલ્યાણમાંથી, વિશ્વમાંથી જે કોઈ આવ્યા. અહીંયા વેવો તડકો, આ તડકો સારો કહેવાય. એ આ માને તડકો છે, કર્મ કર્મ મુક્તિ થઈ જાય. વેવો રમો, અહીંયા બધા મજા કરો, માનું નામ લ્યો.
બોલ મારી અંબે, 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 બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય અંબે,
બોલ મારી.